ઘઉંના લોટમાંથી તૈયાર થતો કંઈક નવો નાસ્તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. આ નાસ્તો બનાવવો ખૂબ જ સરળ છે અને ટેસ્ટી પણ એટલો જ છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું ઘઉંના લોટની કંઈક અલગ રીતે રેસીપી. તો અહીં મેં મીડિયમ સાઇઝના ચાર બટેટા લીધા છે, તેને આપણે સરસ બાફી લેવાના છે.
અહીં બટેટા ડીપ થાય એટલું પાણી એડ કરીને તેને સરસ બાફી લેશું. અહીં મેં બટેટામાં થોડું નમક પણ એડ કરેલું છે.
અહીં મેં દોઢ કપ જેટલો ઘઉંનો ઝીણો દરેલો લોટ લીધો છે, તેમાં હું થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરીશ, તે પણ સ્વાદ પ્રમાણે. ત્યારબાદ તેમાં થોડો જીરા પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશ. આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશ. ત્યારબાદ અહીં જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરતું જવાનું છે અને સરસ લોટ તૈયાર કરી લેવાનો છે. મીડિયમ અહીં લોટને તૈયાર કરવાનો છે. મેં અહીં આ પ્રમાણે મીડિયમ લોટ તૈયાર કરેલો છે, તેને હું દસ મિનિટ રેસ્ટ આપી દઈશ, તે પણ ઢાંકીને.
તો અહીં મેં બાફેલા બટેટાને સરસ છીણી લીધા છે.
ત્યારબાદ તેમાં હું થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડી રેડ ચીલી પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડો ધાણા જીરુંનો પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડા લીલા ધાણા એડ કરીશ. ત્યારબાદ તમે જો મીઠાશ ખાતા હોય તો સુગર એડ કરી શકો છો. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો અહીં મેં ઘઉંનો ઝીણો દરેલો બે ચમચી જેટલો લોટ લીધો છે. આપણે અહીં સરસ સ્લરી બનાવવાની છે. તેમાં હું થોડું જીરું એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડા કટિંગ કરેલા ધાણા એડ કરીશ. ત્યારબાદ તેમાં ધીરે ધીરે પાણી એડ કરીને સરસ સ્લરી તૈયાર કરી લઈશ. અહીં એકસાથે વધારે પાણી એડ કરવાનું નથી.
તો અહીં મેં આ પ્રમાણે સરસ સ્લરી તૈયાર કરેલી છે. ત્યારબાદ જે લોટ તૈયાર કરેલો હતો તેની આ પ્રમાણે રોટલી તૈયાર કરેલી છે. તો તેની ઉપર આપણે જે બટેટાની પેસ્ટ બનાવેલી છે તેને એડ કરી દઈશું. તેને હું આ પ્રમાણે એક સરખી જ એડ કરી દઈશ. આ પ્રમાણે સરસ મેં મસાલો સ્પ્રેડ કરી દીધો છે. તો તેની ઉપર હું ઝીણી કટિંગ કરેલી ડુંગળી એડ કરીશ. ત્યારબાદ તેમાં કટિંગ કરેલું મરચું એડ કરીશ. ત્યારબાદ તેમાં ધાણા પણ એડ કરી દઈશ. હવે આપણે સ્પ્રિંગ રોલ જેમ બનાવીએ તેમ તેને વાળી દેવાનું છે. તો અહીં તેને મેં થોડી વાળેલી છે, તે જ પ્રમાણે આખી આપણે વાળી દેવાની. આ જ પ્રમાણે તેને સરસ વાળી દેવાની. ત્યારબાદ તેને ચાકુની મદદથી કટિંગ કરી લેશું. ત્યારબાદ મેં તેને સરસ કટિંગ કરી લીધું છે. કટિંગ કરીને આ પ્રમાણે પ્રેસ કરી છે.
ત્યારબાદ અહીં બધા જ રોલને સરસ આ પ્રમાણે હાથથી પ્રેસ કરવાના છે, એટલે એકદમ સરસ શેપ પણ આવી જશે.
અહીં મેં પેનમાં થોડું તેલને એડ કરીને તેને ગરમ કરવા રાખેલું છે. ત્યારબાદ અહીં આ પ્રમાણે ડીપ કરીને તેને આપણે તેલમાં એડ કરવાનું છે.
આ પ્રમાણે તમે તેને હાથથી મદદથી અથવા તો ચમચીની મદદથી સરસ રીતે ડીપ કરીને એડ કરી શકો છો. અહીં તમે સ્લરી ઘટ રાખો તો પણ ચાલે. અહીં આપણે તૈયાર કરેલા રોલને સેલો ફ્રાય જ કરવાના છે, એટલે તેલ પણ ઓછું લીધું છે. આ રીતે તેને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ આપણે તૈયાર કરી લેશું.
એક મિનિટ એમ જ પકવવાનું છે. પછી આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. તેને આ પ્રમાણે સાઈડ ચેન્જ કરીને સરસ પકવી લેશું.
અહીં તમે જોઈ શકો છો, તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, સરસ ગોલ્ડન ટાઈપ થવા લાગ્યા છે. અહીં જો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો કલર ચેન્જ થઈ જશે અને થોડા કાચા રહેશે અને ટેસ્ટ પણ બરોબર નહીં આવે. અહીં આપણો નવો નાસ્તો સરસ તૈયાર થઈ ગયો છે, તો તેને એક પ્લેટમાં નીકાળી લેશું.
તો અહીં ખાવાની મજા પડી જાય તેવો અને ઘઉંના લોટમાંથી તૈયાર થતો પરફેક્ટ આપણો નાસ્તો તૈયાર છે. તમે પણ કંઈક નવો આવો નાસ્તો ઘરે જરૂર ટ્રાય કરજો.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.